અ, હું ટ્વિંકલ બી ગોહેલ, ટીએનઆઈ ગુજરાત રાજ્ય બ્રાન્ચના ઉપપ્રમુખ તરીકે અ, આજે વિશ્વ મહિલા દિવસના ઉપક્રમે જીજી સરકારી હોસ્પિટલ જામનગરના નર્સિંગ મહિલાઓ માટે અ, કાર્યક્રમની ઉજવણી કરેલી છે, જેના અંતર્ગત અમે ચોકલેટથી અ, કર્મચારીઓનું મોઢું મીઠું કરાવી તેમજ એક સેલ્ફી ઝોનનું આયોજન કરેલ છે, જેમાં મહિલાઓ છે એકત્ર થઈ અને ફોટો પાડી અને આ દિવસની ઉજવણી કરી રહી છે. અ, મોઢું મીઠું કર્યા ઉપરાંત વોર્ડમાં જે અ, દર્દીઓ દાખલ છે, મહિલા દર્દીઓ, તેમને પણ ચોકલેટ આપી અને આ દિવસની ઉજવણી કરવામાં આવી છે. નર્સિંગ પરિવાર જામનગર તરફથી સમગ્ર વિશ્વને વિશ્વ મહિલા દિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
હા, એટલે.